Junagadh જિલ્લાના માંગરોળમાં પડી રહેલા ભારે વરસાદને કારણે ઘેડ પંથકના અનેક ગામો બેટમાં ફેરવાયેલા જોવા મળી રહ્યા છે અને મામલતદાર તેમજ ટીડીઓ દ્વારા એનડીઆરએફની ટીમની મદદથી ઘેડ પંથકના લોકોની વહારે ગયા હતા અને જ્યાં રસ્તાઓ બંધ હતા, જ્યાં પહોંચવું શક્ય ન હતું, ત્યાં એનડીઆરએફની ટીમની મદદથી બોટ દ્વારા મુલાકાત કરીને ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. માંગરોળ પંથકમાં અનેક ગામો સંપર્ક વિહોણા જોવા મળી રહ્યા છે, ત્યારે ઘેડના ગામોની હાલ બેહાલ જોવા મળી રહ્યો છે. માંગરોળ ઘેડ પંથકમાં હજુ પણ ચોતરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જોકે કાચા મકાનોમાં લોકો વસવાટ કરે છે અને ચૂલાઓ ફૂંકીને તેમનું પેટિયું રળે છે, પરંતુ સરકાર ગુજરાત મોડલની વાતો કરે છે ત્યારે ગુજરાતનું મોડલ કેવું છે તે અહીં સ્પષ્ટ જોવા મળી રહ્યું છે, કારણ કે આ લોકો પાણીમાં ફસાયેલા છે, સંપર્ક વિહોણા છે. ત્યારે મામલતદાર અને ટીડીઓ દ્વારા ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
આજરોજ અમે ઘેડ પંથકની મુલાકાત માટે આવ્યા છે અને ગામની મુલાકાત લઈ અને જે ગરીબ લોકોને ફૂડ પેકેટ અને વિતરણ કરવાનું આયોજન છે અમારું, અને ગામમાં જે કંઈ નુકસાની કે જે કંઈ હોય એના માટે અમે એનો રિવ્યૂ લેવાનો છે. અને અમારી સાથે ટીડીઓ સાહેબ છે, તેમજ એનડીઆરએફની ટીમ પણ સાથે લઈને અમે અત્યારે મુલાકાતે નીકળીએ છીએ.
Bureau report, today Gujarati news.